વાવ-થરાદ જિલ્લામાં વિજયાદશમીનું શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. થરાદ ચાચરચોક ગામ ગરબામાં વિજયાદશમી નિમિત્તે પરંપરાગત શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. થરાદ નગરના ચાચર ચોકમાં આજે પણ હિન્દુ મુસ્લિમ સમાજની ભાઈચારાની એકતાના દર્શન ચાચર ચોક ગરબામાં જોવા મળી રહ્યા છે. થરાદના ચાચર ચોક ગામ ગરબા ત્રીજી પેઢીથી મુસ્લિમ સમાજના ભક્તો દ્વારા આજે પણ પરંપરા મુજબ દેશી ગરબા ગાવામાં આવે છે. વર્ષો પહેલા ગુલામ મોહમ્મદ રાવમાં અને અમીર મોહમ્મદ રાવમાં, અત્યારે અયુબ કાજી, હંસાબેન જોશી, લક્ષ્મણભાઈ ભગત ગોહિલ દ્વારા ગામ ગરબે ગરબા ગાવામાં આવે છે, જેમાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી. જેમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત, વિક્રમસિંહ રાજપૂત ઠાકર, રમેશસિંહ રાજપૂત, હાજાજી રાજપૂત, પ્રવીણસિંહ રાજપૂત, વિજયસિંહ રાજપૂત, યુવા નેતા પ્રતાપસિંહ રાજપૂત, પ્રકાશભાઈ સોની, જગદીશભાઈ ઓઝા, ગોવિંદભાઈ વારડે, ટીનાભાઈ મિસ્ત્રી, મિતુલભાઈ ત્રિવેદી, હર્ષદભાઈ આચાર્ય, ડોક્ટર જગદીશભાઈ પટેલ, શિવલાલ ખત્રી સહિતના અગ્રણીઓને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સભ્યો, મોટી સંખ્યામાં યુવકો હાજર રહ્યા અને શસ્ત્ર પૂજન કરાયું હતું. જેમાં શસ્ત્ર, બંદૂક, તલવાર, રિવોલ્વર જેવા વિવિધ શસ્ત્રોનું કાશીરામભાઈ પુરોહિત અને અમથુલાલ દવે પૂજારી દ્વારા પરંપરાગત રીતે મંત્રોચ્ચાર બોલી અને પૂજન કરવામાં આવ્યું. શસ્ત્ર પૂજન બાદ મહિલા અને ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાની રમઝટ જમાવી. ગામ ગરબાના સભ્યો અને શ્રીરામ સેવા સમિતિ દ્વારા વિજયાદશમીની દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ ઉજવણી કરવામાં આવી. થરાદમાં પરંપરા અને ભક્તિ સાથે ઉજવાયેલ વિજયાદશમીના શસ્ત્ર પૂજનને લઈ રાજપૂત સમાજ સહિત અન્ય સમાજમાં પણ ઉમંગ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. સુપરફાસ્ટ વીટી ન્યૂઝ સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા માટે આજે જ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
થરાદ શહેરની અંદર ચાચર ચોકની અંદર આજે આ વિજયાદશમીના તહેવાર નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજનો આ પવિત્ર દિવસ અને સાથે સાથે આજે બીજી ઓક્ટોબરનો પણ દિવસ, મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ, લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ પુણ્યતિથિના આ પવિત્ર દિવસે અને વિશેષ કરીને વાવ થરાદની જનતા માટે આજનો દિવસ એમને પણ મહત્વનો છે કે જ્યારે આજના દિવસે જ્યારે વાવ થરાદ જિલ્લાને જ્યારે શરૂઆત કરવામાં આવે છે, એનો શુભારંભ થયો છે, ત્યારે આ વિસ્તારની પ્રજા માટે આનાથી મોટી કોઈ ખુશીની વાત ના હોઈ શકે. આજના આ તહેવાર નિમિત્તે જે રીતે રાવણ રૂપી આપણા અંદર જે પણ ખરાબ તત્વો પડેલા છે, નશારૂપી તત્વો હોય કે કોઈ પણ અસુરી શક્તિ હોય, એને આપણે આજે નાશ કરીએ અને આપણા વિસ્તારની અંદર જે રીતે અત્યારે આપણે એકતાની ભાવના સાથે વિકાસની ગાથામાં સૌ જોડાઈ ગયા છીએ, એ જ રીતે આગળ આપણે પણ વધતા રહીએ અને સૌનું કલ્યાણ માતાજી કરે એવી માતાજીની પ્રાર્થના.
આજે ચાચર ચોકમાં મા અંબાના નવ દિવસના નોરતા પછી આજે દશેરાના દિવસે સમગ્ર થરાદના સૌ આગેવાનો દ્વારા અહીંયા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે. છેલ્લા એકસઠ વર્ષથી અહીંયા ગામ ગરબો થાય છે અને સાથે સાથે શસ્ત્ર પૂજન પણ થઈ રહ્યું છે. આજે અસત્ય પર સત્યનો દિવસ છે, અસુર શક્તિનો નાશનો દિવસ છે અને ગમે તેવા મોટા અભિમાની હોય એનું પણ અભિમાન ઉતરી જાય એવો આજનો દિવસ છે. ત્યારે વિજયાદશમીના સૌ થરાદવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું.